એટલે અદ્ભુત છે આ ત્રિમંત્રનો મહિમા. ત્રિમંત્ર જો એનો પરમાર્થ સમજાય તો એ સ્વયં મોક્ષ માર્ગ છે. ત્રિમંત્ર, મંત્રમાં ત્ર એટલે રક્ષણ કરનારું કહેવાય. હમ પણ હું અહીંયા પ્રણવભાઈની આપણા મિની એન્સાયક્લોપીડિયા એની બે મિનિટ હેલ્પ લઈશ. પ્રણવભાઈ, આપણે મંત્ર વિશે મને ખાલી બે મિનિટ શોર્ટ ફોર્મમાં સમજાવી દો, પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ.
જય સચ્ચિદાનંદ. સો મંત્ર ના દ્રષ્ટા હોય અને એ દર્શનના આધારે મંત્રને પ્રતિપાદિત થાય, આવું મંત્રનું એક હોવાપણાનું શાસ્ત્રમાં અમુક વર્ણન જે છે તે એમાં માર્જન પણ થતું હોય છે, તર્પણ થતું હોય છે, રમણતા છે અને એ મનના ઓપનનેસ પ્લેટફોર્મ પર એને આહવાન કરવામાં આવે છે. સો મન is mind, ત is તર્પણતા, ર is રમણતા. And what it means in English, man is mind, but tarpanta is satisfaction, completeness, and ramanta is indulgence in it. So when you have the indulgence of your blank mind, totally thoughtlessness, and the satisfaction and the indulgence in it, you are ready with within your vision to manifest your vision. And the Dev Devi Rakshak Shashak Dev Gana Sathe, they will arrive in the form of mantra, and Rishi Munis have created mantras this way and established each mantra. Each mantra that we speak today has the creator, Rishi, and that is how it manifests.